આપણે અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને ગુજરાત સરકારશ્રીના સૂચનાથી અને આપણા વડોદરા શહેરના આદરણીય સીપી સર શ્રી નરસિંહ કોમર સર તથા અધિક પોલીસ કમિશનર શ્રીના પાટીલ સાહેબ તથા આપણા ઝોનના ડીસીપી શ્રી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ અટલાદરા અરસોરી અકોટા અને ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા કુલ છત્રીસ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે અને જેની કિંમત છ લાખને સાત હજાર જેવી થાય છે જે આજરોજ અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખી અને તમામ જે લાભાર્થી હતા જેણે મોબાઈલ ગુમાવ્યા હતા એમને આજે પરત કરવામાં આવેલ છે એ આપણા જે ટેકનિકલ સર્વેલન્સથી એને શોધી કાઢી અને લોકેશન મેળવી અને આપણા જે ગુજરાત બહાર પણ અમુક એમપી અને રાજસ્થાન પણ જે જતા રહેલા એમની પાસેથી પણ આ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે ગોત્રી પોલીસ સ્ટેશનના ટોટલ બાવીસ મોબાઈલ છે અને અપટા પોલીસ સ્ટેશનના ચૌદ મોબાઈલ છે